હવે આધાર સેવા કેન્દ્રની ભીડમાં ઊભા રહેવાની જરૂર નથી. હવે ઘરે બેઠા જ તમે mobile number, address, email, even D O B સુધી મોટા બધા કરેક્શન ઓનલાઈન અપડેટ કરી શકો છો. એના માટે સૌથી પહેલા પ્લે સ્ટોર ઓપન કરો, ન્યૂ આધાર સર્ચ કરો અને એપ ડાઉનલોડ કરો. એપ ખુલતા જ સ્કીપ ઇન્ટ્રોડક્શન પર ક્લિક કરો, પછી રજિસ્ટર ઓપ્શન પસંદ કરો. અહીં "I am already with my Aadhaar" પર ટેપ કરો. જે આધાર કાર્ડમાં ફોન નંબર ફેરફાર કરવો છે એ આધાર નંબર નાખો. કન્ટિન્યુ પર ક્લિક કરો, પછી પ્રોસીડ પર ટેપ કરો. જૂનો મોબાઈલ નંબર જે આધાર સાથે લિંક્ડ છે એ આજે ફોનમાં સિમ સાથે ચાલુ હોવો જોઈએ, જેથી ઓટીપી આવી શકે. વેરીફાઈ થયા બાદ હવે ફેસ ઓથેન્ટિકેશન આવશે. ચહેરો ફ્રેમમાં રાખીને વેરીફાઈ કરો. તમારા પ્રોફાઇલ માટે ચાર ડિજિટ આધાર પિન સેટ કરો અને નેક્સ્ટ કરો. હવે આ રીતના હોમ ઇન્ટરફેસ ખુલી જશે. ઉપર સ્વાઇપ કરો. અહીં અપડેટ my આધાર પર ટેપ કરો. આ ઓપ્શનમાંથી ફોન નંબર અપડેટ પસંદ કરો. કન્ટિન્યુ પર ક્લિક કરો. આધાર સાથે જોડાવા માંગો છો એ નવો મોબાઈલ નંબર નાખો. હવે એ નવા નંબર પર ઓટીપી આવશે. ઓટીપી નાખીને વેરીફાઈ કરો. ફરીથી ફેસ વેરિફિકેશન આવશે. ચહેરો સ્કેન કરો અને વેરીફાઈ કરો. છેલ્લે ફક્ત પિચોતેર રૂપિયાનું પેમેન્ટ કરશો અને લગભગ સાત દિવસમાં તમારો નવો મોબાઈલ નંબર આધાર કાર્ડમાં અપડેટ થઈ જશે. જો આ માહિતી કામની લાગી હોય તો આ વિડીયો તમારા ફ્રેન્ડ સાથે પણ શેર કરો અને આવી જ વધુ ટેક અપડેટ્સ માટે હમણાં જ પેજને ફોલો કરો.